નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેગામ ગલુદણ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને દિપુરામ ગ્રુપ આયોજિત દ્વિતીય સમૂહ લગ્ન યોજાયો. દહેગામ ગલુદણ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને દિપુરામ ગ્રુપ આયોજિત દ્વિતીય સમૂહ લગ્ન યોજાયો, જેમાં અતિથિ વિશેષ ગુણવંતભાઈ મહારાજ, ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય અલ્પેશ ઠાકુર, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, દહેગામ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, સામાજિક અગ્રણીઓ, દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે દાતાશ્રીઓ દ્વારા નવયુગલ દંપતીઓ મંડપ સુધી વાજતે ગાજતે લાવવામાં આવ્યા હતા. દાતાશ્રીઓ દ્વારા તમામને જીવન જરૂરિયાત સામગ્રી આપવામાં આવી હતી. ઠાકોર સેના દહેગામ, દીપુરામ ગ્રુપ અને દાતાશ્રીઓ દ્વારા નવદંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમગ્ર સમૂહ લગ્નનું આયોજન ઠાકોર સેના દહેગામ અને દીપુરામ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગુલાબસિંહ ચૌહાણ, દહેગામ, ગાંધીનગર.